કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં? તો બધા મજામાં થશો, તો બધાને જય માતાજી. તો ફરીથી આજે એક નવા વિડીયોની શરૂઆત કરી દીધી. તો આજે જવાનું છે ભાઈ મારે બહાર, તો બેનને ઘરે હવન છે, તો ત્યાં જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, ત્યાં જોવા મળશે તમને કે કઈ રીતનું આયોજન છે. તો ચાલો વિડીયોને શરૂ કરીએ. અમારા રૈના બેન તૈયાર થઈ જાય. તારે આવવાનું છે?
હા,
અને આવવાનું છે ફાઈન ઘરે. આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આમાં જે આ બે આવે છે તૈયાર થઈને. શું છે ને?
હવન છે.
હા, મેડમ તૈયાર થઈને આવી જશે અને પાછળ અમારા બેન આવે છે રોતા રોતા, એને અહીંયા રહેવાનું છે ફાઈન ઘરે. તો ફેમિલી થયું છે એવું કે મારો જે મેન નંબર હતો મોબાઈલ એ ઘરે પડ્યો રહ્યો છે, તો હું જાઉં છું પાછો ઘરે લેવા. રવિના અહીંયા રસ્તામાં ઉતારી નાખ્યા છે. આ જો અમારો રસ્તો, વાદળ જો ભાઈ, લોકેશન જો, ગજબના વાદળા થઈ ગયા છે. ના છે કંઈક રસ્તો હાંકવા બહુ આવે. હાલો તો હું ફોન લઈ આવું. તો ફેમિલી ફાઇનલ મોબાઈલ લઈ આવ્યો છું ને આ બધા તે બેસી ગયા છે. તો હાલો હવે રસ્તા ઉપર બહુ નો વિડીયો શૂટ કરે, તો મળીએ તમે ડાયરેક્ટ સિહોર જવાનું છે અહીંથી કપડાં લેવા. આ રીતનો છે હાઈવે. તો હાલો મળીએ ડાયરેક્ટ સિહોર.
તો ફેમિલી ફાઇનલી પહોંચી ગયા છે સિહોર સાડીના શોરૂમમાં. તો હાલો ફટાફટ સાડી લઈ લઈને પછી નીકળી જઈએ. તો ફેમિલી સાડી આપણે પસંદ કરી લીધી છે, પેક થાય છે. હાલો પછી તમને બતાવું.
હમ બિલ હશે વાત છે. આમ કીધું આવી લીધી બિલ બનાવે. ફાઇનલી હાડી લઈને નીકળી ગયા છે કપડાં લેવા હશે સિહોરની માર્કેટ. તો ફાઇનલી કપડાં લઈ લીધા છે, હવે જાય છે બેનના ઘરે.
તો ફેમિલી બેનને ઘરે તો ગયા, પણ બેનને નહોતા, કારણ કે બેનને બેઠેલા છે હવનમાં. તો અમે ડાયરેક્ટ વે આવ્યા હવનમાં. તો ચાલો બધા દર્શન કરી લો હવનમાં. આ છે અમારા બેન અને પટેલ.
માતાજીનું ધ્યાન કરો. ઓમ સંસુ ધ્યાન પૂજન વિષ્ણુ દુર્ગાય નમઃ, ઉદિત્ય નમઃ, માલાધર્યે નમઃ, મહામાયે નમઃ, માયાવતી નમઃ, શુભાય નમઃ.
પછી ફેમિલી અમે આવી ગયા જમવા, કારણ કે અહીંયા આવ્યા હતા તો અહીંયા તો જે શરૂઆત જ થતી હતી. તો કાંઈ વાંધો નહીં, હાલો પહેલી પતરાવળીમાં બેસી જાય. તો હાલો બધા જમવા. જમવામાં લાડવા છે, ખમણ છે, સલાડ છે, શાક છે, રોટલી છે, દાળ અને ભાત છે. તો હાલો જમી લઈએ.
તો તે ગુલાબજાંબુ ન ખાધા? એમ તો ખાધા હતા, કા હતા ને ખાધા તે તે સંજુ ખાધા હતા ગુલાબજાંબુ નહોતા? રીના બેન આ બે હું ખાઈને આવ્યા?
કેટલા કેટલાક ખાધા?
લાડવા એક પણ નહીં.
એ કઈ નહીં. લ્યો ના જો ભાઈ, અત્યારની જનરેશન, આના હાથમાં મોબાઈલ, આના હાથમાં મોબાઈલ, આ બેના હાથમાં મોબાઈલ છે કે જો.
હું કોણ છે?
અત્યારે વાગ્યા છે બપોરના ત્રણ અને તાપમાન છે બેતાલીસ ડિગ્રી. એમાં ભાઈ અમે જો રોડે જઈએ છીએ, જોરદાર તડકો છે હો ભાઈ. તો આ રીતનો કાંઈક વાદળા જો કેવો મસ્ત થઈ જશે. તડકો લાગે છે ને? હાલો તો હવે જાય છે, અહીંથી જવાનું છે ટાણા. ટાણા ખરીદી કરવાની છે રહીના બેન મોલમાં, મોલ જોવાનો. હાલો મળીએ આગળ. આવી ગયા ટાણા ને રૈનાની મીઠા ગોળા ખાવા ભાઈ. તડકો બહુ લાગી ગયો હતો. જો આ છે મારા ટાણાનો એ મોલ. હમ એ મોલ જો શું લીધું? સાબુ, શેમ્પુ, કોલગેટ,
મમ્મી હાલો ને.
શેમ્પુ, તેલ, આ બધું મળી રહેશે. સંજુબેન તમારે શું લેવું છે? હે
કઈ.
કાંઈ ના લેવું? હા ભાગ ભાગ કાંઈ એ બિસ્કિટ. આવી ગયા છે ભાઈ મોલમાં. અમારે રૈના બેન એને ખરીદી કરી લીધી છે. હા કોલગેટ લીધો, સાબુ લીધું અને જાઈન ચોરા જોવે છે. સંજુ તારું શું લેવાનું છે? બિસ્કિટ. સંજુબેન કયા બિસ્કિટ લેવા? હા તો ભાઈ મોલમાં પાંચસો રૂપિયાની ખરીદી કરીને નીકળી જશે હવે ઘરે જવા, કારણ કે મોલમાં કાંઈ લેવાનું નતું. પણ રહીના બેન જોવો છે. જોઈ લીધો ને? મોલ જોઈ લીધો છે, હવે નીકળી જશે ઘરે. તો ફેમિલી ફાઇનલી આપણે જો ઘરે પહોંચી ગયા છીએ. તો vlog તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલમાં નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હાલો તો મળીએ નવા વિડીયોમાં. Bye bye.